Hello my YouTube family, કેમ છો બધા મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજ તો વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ કરી દીધું છે છે તડકો તો દેખાતો જ નહીં, એકદમ ઠંડુ વાતાવરણ કરી નાખ્યું છે અને તડકોય નહીં કાઢ્યો અને પવનય નહીં. અને આ ભાઈ મારા પાછળ પાછળ ફરે જ હોય. એ રિહાન, હેડો પેલી સાઈડ હેડો, આવતો રહેજે, નક ભેંસ મારશે. જઈએ પેલી સાઈડ. પૂરી બેન વાસણ ગહશે અને પેલો તો જુઓ, ઈવાન જ ગરમી લાગે છે. તો વાતાવરણ તો આવું કરી નાખ્યું છે ના મીરા? વાતાવરણ કેવું? તડકો કાઢ્યો? કાઢ્યો તો તડકો નહીં કાઢ્યો? આવી જ્યાં જુઓ. તો વિડીયોમાં બને રહેજો કન્ટિન્યુ. મમ્મીને તો ખેતમ જોશે. આ ભાઈ ચેવા થયા છે ના લે, છી છી. તો ડાયરેક્ટ ઓવન આમ નવરાઈ ધોવરાઈને પછી જ મળીશું. આ તો આવા ગોડા જેવા ગોડા જેવા જ ફરે જ હોય છે. એ રિયુ, ખબર પડે કે વિડીયો ઉતરે છે એટલે આર્યો આવું કરે છે ને બેટા? કચરો વાળવા લઈને આવ્યા બેટા? ની હાલત ચેવી કરીએ. તો ડાયરેક્ટ આમ નવરાઈ ધોવરાઈ દઈએ, પછી જ મળીશું. પપ્પા હું લાયા છે હજી એ બતાવવાનું છે ઈવન. જો રિહાન માટે છે ને પપ્પા આ લાયા છે ને, સિઝનની પહેલી પહેલી ચેરી છે, તો એ રિહાનના ખાતા જોર આવે છે. આટલો ડૂચો ભરીને આટલું જ મું એમની એમ પડ્યો છે. પપ્પા ફ્રૂટ માર્કેટમાં નોકરી કરે છે એટલે જે કોઈ નવું આવે દુકાન ઉપર એ રિહાન માટે લાવું જ છે. પણ આ તો જુઓ, એક ડૂચો ભરીને રહેવા દીધો. શી ખબર ભાવે કે નહીં ભાવતી. કોઈ પણ વસ્તુ સરખી રીતના ખાતો જ નહીં. એક મોઢું કાં તો બે મોઢા ભરીને રહેવા દેવાનું. કોઈ વસ્તુ ભાવતી હોય ને તો એ એક કે બે મોઢા ભરીને જ રહેવા દેવાનું. કોઈ ના ભાવતી હોય ને એને તો અડવાનું એ નહીં. એટલે તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફરીથી હજી એક વખત ટ્રાય મારીશું કે રિહાન ખાય છે કે નહીં ખાતો. તો બન્યા રહેજો બ્લોગમાં. સવારે તો ડૂચો ભરીને રહેવા દીધો તો, પણ અમુક હોય છે કે નહીં ખાતા એ જોઈએ. ના લે બેટા, મમ છે રિયા, જોયું તું આના પહેલા કોઈ દાડો હેર્યું મમ હેર્યું? આ વખત જ જોયું. એ સમજણ આ વખતથી પડતી થઈ એટલે ના બેટું. મારી આ તો પહેલી વહેલા જોયું છે. મમ છે રિયા, મમ શું કહેવાય? ચેરી. ચેરી તું ખાજે, તું ખાજે બેટા. રિહાન પણ ગેમ રમાઈશ અને કણ શી ખબર ખાય છે કે રમે છે, શું કરે છે ખબર નહીં. ખાજે બેટા, મમ છે મમ, ખો મમ. આઈ રહ્યું બીજું, આઈ રહ્યું, આઈ રહ્યું. પપ્પા લાયા હતા? તું તો ઊંઘી ગયો તો રાતી. આઈ રહ્યું, ઊંઘી ગયો તો તું રાતે ઊંઘી ગયો તો? ખાજે, લાય હું ખાઉં. કડું ધોઈ હતી? અરે ડૂચો ભરી તે ધોઈ હતી ને. મોટું જો, મોટું મોટું મત્તન ના નહીં ખાય, કાઢી નાખે છે. સિઝનની પહેલી લીચી અમારા રિયાનભાઈએ ચાખી લીધી છે. સોરી, લીચી નહીં, ચેરી. ચેરી ખાધી લે, ચેરી મૂકી દીધી. જુઓ, આ તો ડૂચો ભાઈને રહેવા દીધું હતું તે હું ખાઉં છું. અને આ જુઓ, આટલો ડૂચો ભાઈને રહેવા દીધો. ખાજે રેખા, ફેંકી દીધી. જોવા બે હું એ ખાવાનું ચાલુ કરી દીધું, એ તો નહીં ખાતો તે. એ રહેવા દે. તો આ તો કોઈ ખોઈ એમ ના. એ પડેકું આલો હોવાન તો પડેકો ખોય, બીજું બધું ખાતા જોર આવે છે. ફેંકી દીધી એ. ચેટલો જઈ, ચેટલો જઈ લે, ચેટલો જી તો જડી તો જઈશે, પણ જો હાલત ચેઈ કરી દીધી છે. અને એક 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 ડૂચો ભરી ભરીને ફેંકી દીધી છે. ને આમાં જો એવું ફેદવા બેસી ગયો છે. એ મમ્મી ખાવા મમ મમ્મી ના લેવજે મમ મમ્મી ના એમ નહીં, મારી છે. મમ્મી ના હાલતા તું મમ્મી ના હાલવા હેડ્યો છે.
નવી નાય.
અબ તો પપ્પા ગયા છે. મમ્મી ના હાલવા જો. મમ્મી લઈ લેજે. આ વખત તો એટલી ખાટી નહીં લાગતી હો, ગળચટી ગળચટી છે ચેરી, ખાટી નહીં એટલી બધી.
કેરી લાય મારો બચ્ચું. ખા ખા, ખાલી લે.
મમ્મી રોટલી વંગારે છે ના જોવા
આવ મસ્ત ચાલે.
છે. કોઈ પહેલા જેટલી ખાટી લાગે આવતી જ છે, પણ સારી લાગે.
નહીં ખાતી, ખાતી નહીં.
અને એને ખાટો જોર આવે.
ઓ તો શીખાયું કે ભાવ છે.
અઈ મને
ખાક લે.
મમ્મા મને આલજે.
બનાવું.
ચલ, એક જ છે.
આ પેલો બેના ઉંગા
આ તો રિહાના લા તાલી પપ્પા
હા, લાલતા પપ્પા આલજો.
પચી લાવી.
રીહલા માટે નતા લા, તૈન જ નથી યાર. તો ચેરી તો
ચપ્પુ આલજો.
આ ગાંડોળો ખાતો જ નહીં.
આ ગોવાળિયા શું ખાતા હવે?
એવું ના ખાય, કોઈ ના.
કેળા કેળા નાઈ જાય છે.
કેળું તો કેળું તો અડતોય નહીં, નાઈ જાય.
એટલે એ વેણી વેણી ચપ્પલ મળવાનું.
કેરી હોય ને તો કટકો ખાય વળે.
પેલી કોદળી સપુ હતું.
જય.
તોડી.